અલ્યા તારી આ રાતે મીટિંગ કરવા કહેતા હતા, જે કઈ આયા તો નહીં, આ તો હવાર પડી. ચા પી ઘરે જવું પડશે હવે. અત્યારે જવાનું ખૂબ, આ તો નાહી ગયા. હું ઘરે જવા દે, આ બધાને નાહી ગયા લાગે. ખરેખર અંબાજીની તો વાત જ અલગ. બોલ મારી અંબે જય જય અંબે. હવે પોપટલા થારી પેડું.
અંબાજી હેડો હેડો અંબાજી હેડો અંબાજી.
હા, શું ચાલ્યું?
અંબાજી.
એટલે તને નહીં લઈ જવાનું યાર. તો જતા કાકો.
જા ગફુરભા, તમે દર ફેર જોવા પણ મન ચમ નહીં લઈ જતા?
એટલે તાર કાકાને મોકલ ને, હેડ નહીં યાર.
અલે મારા કાકો તો અંબાજી પહોંચ્યા ને દર્શને કરી દીધા છે.
હા,
હોવે, દર્શને કરી દીધા છે એમને.
ક્યાં જતા કાકો?
કાલના જ્યાં હે તો હજુ આ નહીં ઘેર, એટલે દર્શન કરવા ફરતા છે મેળામાં હવે તો.
કાલના જ્યાં?
હોવે, કાલના જ્યાં.
જૂઠું ના બોલે યાર.
એટલે હા તું
કાલ યાર અમે બધા હંગાત ભેગા થયા યાર, એ તો યાર થેલા હોચ કરવા જતા હતા યાર.
એ તો હું કહેતા ખબર કે ગફુરભાઈ હેડેકતા નહીં એટલે મજા નહીં આવતી, એના કરતા કે મને એક દાડો વહેલો હેડવા દે એમ કહેતા હતા.
હા,
હોવે, કે એક દાડો વહેલો પહોંચી જાઉં ને ગફુરભાઈ આવશે ચેડે.
અને હતા કાકો ઠેલો લઈ ગયા?
ના, ઠેલો નહીં લઈ ગયા.
વાત તો સાચી, ઠેલો તો નતો લે પોપટલાલ જોડે.
હા, તો ઠેલો નહીં લઈ જતા અમે રહ્યા.
તો મારે આગળ જુઠ્ઠું જમ બોલ્યા તા ના રે.
એ તો કે હેડ એકતા જ નહીં ગફુરભાઈ, એના કરતા કે એમને હારે જવાય નહીં કે આવડું આવડું ડોશીને ઘોરમ હેડ કે ઓમ આવડું આવડું આવડું.
હા,
કાકો તો એમ કહેતા કે એના કરતા તો હું એવું હેડું એવું હેડું ઓમ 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 એવું હેડું ને એમ.
જો જો હોય તું અમે ભાગી જાય એટલે ભાગી જઈએ. એમ નહીં, એવું કોણ કહેતું હતું કે ગફુરભા નહીં હેડ એકતા?
ના ભાજી જાઉં એમ તો. હા, એ મારા કાકો કહેતા હતા કે ગફુરભાઈ તો તાકાત નહીં હોતી હેડવાની એક તો.
તાકાત નહીં.
હોવે,
હા, તો એમ નહીં બતાવું કે ગફુરભા કેવા હેડ. એમના પેલો અંબાજી ના પોકું તો મારું નામ ગફુરભા નહીં. આ હેડ જો તમે,
મજાક નહીં, મજાક નહીં ગફુરભાઈ, મજાક નહીં કરવાની હો.
મજાક નહીં. આ હેડ જો, તારા આબુ તો હેડ. પેલું હતું ને,
મને લઈ જાઓ હો, મને લઈ જાઓ.
ના તને નહીં લઈ જાઉં, હું એકલો જાય. હવે
ચમ અમે ના હેડે કે?
પેલું હુપરા ઉપર હુપરું અંબાજી ઢુકરું. હવે હું જાય એકલો.
હોવે, તાકાત, હા તાકાત જ પોકી જજે મારા કાકાને જરા મા કાક.
તાર કાકા એમને તાર કાકા એમના મોલ પોકી લે તું જો ખાલી.
હા જો હલો.
એટલે તારી આ છોકરો કે મારા કાકોને તો પોકવા આયા. ખરેખર આ તો મને કીધા વગર ના ગયા. નક્કી અમને પ્લાન બનાવી જતા રહેલા. પણ આ તો હજુ ચો ખોટું. મફાજી ઘેર જો પૂછતા હોય એમના ઘેર જ્યાક નહીં જ્યાં. ખરેખર પોપટલાલ હંગાત હતા ને તે હું તો મજાકમાં મસ્ત એક ગીત એ યાદ આવી જતું. એ પેલા રોણા એ પોપટ પાર્યો રે. અલ્યા તારી મફાજી, આ મફાજી, છોકરા ક્યાં ગયા તા કાકો?
માં કાકો તો છે.
છોકરા મોહણિયો
મોને નહીં છે.
તાર
તારો કઈ યાર તમે આવ્યું નહીં, માં પોતનો સિક્કોમાં પડી ગયો.
શું આવ્યું? અલ્યા મૂર્ખા, પોતનો સિક્કો કાઢવો હોય તો આ પાણી બધું ભોય ઢોર દે ઉપર.
ના રે, એમ તો મા બા માય ના કપાઈ મને પાણી ઢોળું તો.
હા તો આ રવા દે પાણી, જયારે પાણી પતન તાર પોતનો સિક્કો નીકળશે. તો જતા કાકોને
મારા કાકો તો જ્યાં અંબાજી.
ચોકન અંબાજી ક્યાં જ્યાં?
હોવા જ્યાં. એ તો કાલના જ્યાં.
એટલે આ તારી મને તો એમ કહેતા હતા કે હું ઠેલા હોજ કરાવવા જઉં.
ચોય ને, એ તો કાલના જ્યાં.
કોણ કોણ જ્યાં ખબર?
એ પોપટલાલ જ્યાં. અરે પછી એરે ને પેલા સોમા પાકું હું નામ એ રહ્યું. હા, એરે એરે
સોમલો આને તઈ તો મળ્યા તા લે મને.
એરે ત્રણ જણા જ્યાં.
એમ નહીં, અમને મીટિંગ કરી હતી.
હા, ચોય મીટિંગ નહીં કરી, એ તો કાલના જ્યાં. ચોય મીટિંગ કરી હોય.
હા એટલે તારે તાર મને જ કહેવા જ રહ્યું નહીં કોઈ આ વખત તો.
હા, એ તો કાલના જે આની એમ કહેતા હતા કે પેલા ગફુરભા તો કૈરા થઈ જાય ને હેડેકતા નહીં, એટલે હવે ઈયોને નહીં લઈ જવાના, કે આપણે ઉપાડીને લાવવા પડશે.
કોણ કહેતું હતું એવું?
પેલો સોમલો ચશ્મા પહેરીને આવ્યો તો એ રહ્યો વળી.
ઓલે પેલો રૂમાલ નાખી ફરતો તો એ ને.
ઓવો ઓવો,
ખરેખર એને તો હે ને અંબાજી જતા જતા હું પાત દી આવો, પણ
તમે નહીં પહોંચી કોઈ, એ તો હવે પહોંચી જવા થયા છે.
નહીં પોકે કોઈ એમ નહીં.
હા,
આ હેડ્યો અને અંબાજી પોક્યો. હવે હું એકલો જાય અને એમના મોર પોકી જાય. તું જો ખાલી
એ તો પહોંચવા આયા છે, તમે ક્યાં ને પહોંચ્યો?
ના તું સોમલા ઘેર જાઉં, કોણ ઘરે હોય ના પેલા જોતા હું.
હા, જોતા.
બાકી આ બધા પેલું હતું ને ગબ્બર ઉપર કુકરું અંબાજી ટુકરું, આ હેડે ને ગફુરભા પોકે ખાલી હાલ જ અંબાજી. બોલ મારી અંબે.
જય જય અંબે. જો.
ખરેખર હવે સોમલા નહીં જવું અને ના હોય તો એકલો અંબાજી જવું અને જો પણ ભેગા થાય ને એક બબે બબે થાપો ચોરું અમને તો લે કીધા વગર ના જાય
એ ગફુરભા,
લે. તારી જાણોબા ક્યાં? હા જાણોબા,
હું એકલા એકલા બકતા બકતા જોહો.
હા કશું નહીં હવે.
હા, અને હેડો હેડો જલ્દી, મોડું થશે, અંબાજી નહીં જવાનું તમારે?
હા
હા, 10 વાગવા આયા.
અંબાજી તો જવું તું પણ કોઈ લઈ ગયા નહીં આ વખત તો.
હા,
કોઈ લઈ ગયા તે.
ચમ લઈ ગયા નહીં?
અલ્યા પેલા યાર કીધા વગર ના ગયા યાર.
કોણ?
હા મફોજી પોપટલાલ ને
ચમ તે તમને મેલીન?
એ તો મને ખબર નહીં યાર, મને ભેગા થયા હતા ઠેલા લઈને. તે મેં પૂછ્યું કે ચોકડ હેડે લે મફાજી, પોપટલાલે ઠેલો નતો લીધો? તો મફાજી કેવું જુઠ્ઠું બોલ્યા ખબર કે તો અમે ઠેલા છે એનું નખાવા જઈએ.
એ તો તમે કોક કર્યું છે એટલે તમને મેલીન જતા રહ્યા છે એ રહ્યા.
સોમલો બે કે હા એમ નહીં, તમારે નતું આવવાનું?
હોવે, મારે આવવાનું હે ને.
તે કામ કરો, એને બધા હોવા ગયા, હવે આપણે બે જઈએ અને એમના મોર પોકી જઈએ.
હા, હાલ લે આવો તને અંબાજી, મારે આવવાનું લે.
તમે ઠેલો પેક કરતા, હું તો આમ સોમલા ઘેર જાઉં અને જો સોમલો ના હોય તો આપણે બે હેડે અને એવા હેડે એવા હેડે એમના મોર પોકી જઈએ.
ચાલો. હા, ના ના, એવો વટ નહીં રાખવાનો, આપણે જેમ હેડાતું એમ જ હેડાય.
વાત નહીં યાર, પેલા તો ભેગા થઈ જાય ને તો બબે ઠાપો ચોરું કેમ્પમાં બેઠા ગમે તે બેઠા હોય.
રે એ ચોય કોઈને બોજ ના દેવાય આપણે.
પર ખબર હે ને, પર ચકરો થઈ ગયો તો આપણે ખબર હે ને.
જાગૃત થઈ જાય, તમારે ના પાડું કહું ચોય બાચવાનું નહીં.
એ તો પેલા કારું ભાઈ ગયા ને એમને સોરાયા હતા કે મોહન ચેક ને માર નાખો.
એટલે આપણે દર્શન કરવા જઈએ, ઝઘડા કરવા જઈએ?
એટલે દર્શન કરવા ગયા તા યાર, આપણે તો બોલ્યા તા યાર.
બસ તાન ઝઘડો કરવાનો નહીં તમારે, બરોબર?
એ તો એને પેલા ગોઠિયા નાખ્યા તા આપણા ઉપર યાર, કટા નાખી દેવાય એવું યાર, કોક ખવડાવતું હોય.
હા, તમે જલ્દી હાલ, હું ઠેલો લઈને આવું હાલ.
હા, તમે પેક કરો હરો, હું હાલ જ આવું સોમાની જઈ. સોમલો સોમ જય સોમલો ભાદરવીનો મેરો જોવા ગયો તો રે સોમલો.
ઓય
સોમા, એ સોમા,
ઓય, વાહ, સોમો નહીં હોય તો રોમલો ઊભો. હા,
સોમલો રંગે રંગે રસિયો ચાજ્યો. સોમલો ચાજ્યો.
એ તો અંબાજી ગયા.
હા, ક્યાં ગયો?
હોવા, કાલ
કે વખત
કાલે હોજે કોણ કહેતા 5 વાગે.
કને પૂછી ગયો?
હવે એ તો કને પૂછીને ગયો તો મને નહીં ખબર. પેલા થેલો ને એવું બધું લઈને ગયો, લુકડો ને બુકડો.
હું લઈ ગયો? ચમ લઈ ગયો?
હા, પહેરવા હેડતા હેડતા એક પોપટલાલ, બીજું ખબર નહીં મને.
ચમ લઈ ગયો? સમજ્યો? કોણ કોણ જ્યાં? બીજું ચમ ખબર નહીં?
તે ના જ ખબર કોઈ, હું એમના ચેરચેરી ફરું
તે ચમ ચેચે નહીં ફરતો?
તે તમે ફર્યા હોય તો
તો મુગા ફરું,
કોઈ નહીં, ના ફરવું હોય તો ઘેર જતા રહેવા.
મુગા ઘેર જવું લ્યા.
તાપમાં લપ કરવા આયા તે કુણ જીન કુણ નહીં જીન તા કુણ વાય કોઈ વાર રાખીને બેસી રહ્યું.
મેં ચાલપ કરી. અંબાજી ચમના આવી ગયા સોમલો ને પેલા તો એમ કેતો
એ બધું મને ખબર નહીં.
મને તમ લઈ લઈ ગયા.
એ તો તમે જાણો ને સોમલો ને જાણો જાઓ.
હા, ખરેખર સોમલો ભેગો થાય ને તો હાજો ઘેર નહીં આવે, હવે પતી જાય.
હોવા, એ એમ નહીં, પણ સોમલાએ જ રસ્તો ભાર્યો, તમે અંબાજીનો રસ્તો નહીં ભાર્યો.
અને ભારે તો યાર પણ દર વખત યાર મીટિંગ કરતો યાર, હું બધા લઈ જતો હાચવીને યાર, હાચવીને ઘેર લાવતો તું.
આ તે પણ હેડતા તો રોડે રોડે તો ચોક આગળ ભેગા થશે.
હા, એ તો કાલના હેડે અમારા હેડવાનું એટલે હવે અમારા પગ હેડે લે.
હ, ત્યાં જ નહીં ઊંઘવાનું, બે દાડા હેડ હેડ જ કરવાનું.
એટલે હીરા અત્યાર સુધી નેના હતા ને તો સુધી અમે હાચવીને લઈ જતા હતા, અને હવે અમે ખૈરા થયા એટલે અમને નહીં લઈ જવાના એમ.
એ તો તમારે એ સોમલા બધાને જોવાનું.
તું નહીં કંઈક તો લે યાર, તું ભાઈ નહીં નો યાર.
તે શું હતી એ તો એને ઈચ્છા થઈ જતી એ જાય.
બાકી ચશ્મા ને બસમાં પહેરીને ગયા હે ને, પેલું ગીત હતું ને, શું હતું?
હા, કેવું
સોમલો ચશ્મા પહેરી ઘરા રૂમાલ રે, સોમલો માર હવે ખાશે રે.
હા, તે જાઓ, એ તો સોમલો માર ખાય, તમે માર ખાઓ. ઈ
હા જોઈએ તા સોમલો માર ખા મફોજી ખા, પોપટલાલે ખા.
અંબાજી જવું એ ને હવે બીજાને ડિસ્ટર્બ કરવા આવી ગયા.
આ તો માતાજીનું કોમ હોય એટલે બાકી હે ને, બીજા ચોક જવાનું હોય ને તો દોત પાડ નાખું લે એમને તો હું હાલ જ જાઉં હું.
હા હા, જાઓ જાઓ.
બોલ મારી અંબે જય જય અંબે, 1 2 3 4, અંબે માનો જય જયકાર,
જય જયકાર, જય જય અંબે, જય જય અંબે.
જય અંબે. લે ડાબુ હોય તો.
જેનાપા, તમે ચમ આજે હેડે? મારા બાપુને કાલ જ જ્યાં.
તો તાર બાપા એમને ખબર નહીં પડતી, ભયન મેલીને જતા રહે એકલા એકલા. આમ તો મીટિંગ કરવાનું કહેતા હતા, ગફુરભા મને કહેતા હતા એવું.
પણ એ તો એમ કહેતા હતા કે પેલા ગફુરભાઈ હેડેક તને કોણ હારે લઈને જાય.
તે હેડેક થાય ના હેડેક, એક દાડો આગા પાછો થાય, વળી એમાં બીજું થાય.
એ તો હજી પોકવા આયા છે.
પોકવા આવ્યા પણ છેતરીને જતા રહ્યા હતા. કાકોને કોઈ ઓછા નહીં,
એ તો મારા કાકા કહેજો જે કેવું હોય.
દર સાલ ભેગા હેડીને જતા હતા ને આ સાલ તો કેવું કર્યું, એકલા એકલા નાહી ગયા આગળ.
એ તો પેલા ગફુરભા પર બાજ્યા નતા, એમ કહેતા હતા મારા બાપો કે બાજ્યા હતા ને તે હાલ તો હારે જ નહીં લઈ જવા.
તે બાદ તો વળી બાંધવાનું થાય, હું વાંધો એમાં તો કોઈ.
હાર હેડો તમે ઉતારે તે મારા કાકા એમ પોકો જલ્દી જો.
હા બોલો તાન, બોલ મારી અંબે જય જય અંબે.
જય જય અંબે.
એમના મોર પોકી જો, હજુ એમને ખબર નહીં. બાકી ચશ્મા સોમલો પહેરી ગયો ને એવું લઈ જવું. હા, મારે ગાતું ગાતું જવું. બોલ મારી અંબે જય જય અંબે,
બોલ મારી અંબે જય જય અંબે થા જય જય અંબે.
બોલ મારી અંબે.
લેહાડો જલ્દી લાવો.
હા, પેલું ગાવાનું તો યાર મારા પેલું ગીત
હોવા કયું તો ગાઈ નાખો ને મારી હું વાપરું.
પણ ભૂલી ગયો યાર, બહુ ભૂલી ગયો.
હા એ તો લેહાડો રસ્તામાં ગાજે ફેરથી યાદ આવશે તો.
હારે હેડો, ગબ્બર ઉપર કુકરું.
અંબાજી ઢુકડું લેહાડો તાન જલ્દી.
હારે હેડો હતા પેલો મોર પોકી જઈએ આપણે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.